ગાંધીધામ શહેર કોંગ્રેસ સમિતિએ આજરોજ ગાંધીધામ મહાનગરપાલિકા સામે શહેરના નાગરિકોને કનડતી વિવિધ સમસ્યાઓના નિરાકરણ માટે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. શહેર કોંગ્રેસ પ્રમુખ ભરત ગુપ્તા દ્વારા મહાનગરપાલિકા ડેપ્યુટી કમિશનરને એક આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું, જેમાં તાત્કાલિક ધોરણે સમસ્યાઓનો ઉકેલ લાવવાની માંગણી કરવામાં આવી અને જો તેમ ન થાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. પ્રત્યુત્તરમાં કોર્પોરેશન ડેપ્યુટી કમિશનર સંજયકુમાર રામાનુજે યોગ્ય નિરાકરણની ખાતરી આપી હતી. આ ઉપરાંત મહાનગરપાલિકા દ્વારા યોજાયેલ કાર્યક્રમના આમંત્રણ વિશેના મુદ્દા પર જાહેર કાર્યક્રમ હોવાનું જણાવ્યું હતું.
નગરપાલિકા વિસ્તારના કોંગ્રેસના શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિના બંને પ્રમુખોની ઉપસ્થિતિમાં અને એમના માર્ગદર્શન હેઠળ આજ રોજ સમગ્ર ગાંધીધામ મહાનગરપાલિકા વિસ્તારની અંદર જે રીતે પીવાના પાણીની અંદર ગટરનું પાણી આવવું, અનિયમિત પાણીનું વિતરણ, રોડ રસ્તાઓની તકલીફ, ઢોરોની તકલીફ, આ તમામ સમસ્યાઓ બાબતે આજે કોંગ્રેસ પાર્ટીએ આવેદનપત્ર આપેલું છે. અને ખાસ આજે કમિશનરને તાકીદ કરવામાં આવી છે કે કોંગ્રેસ પાર્ટી હવે પછી મહાનગરપાલિકા દ્વારા અત્યારે અધિકારીઓનું રાજ છે અને જ્યારે અધિકારીઓનું રાજ હોય ત્યારે એ લોકો જે રીતે ખાતમુહૂર્તો અને જે કાંઈ કાર્યક્રમો કરી રહ્યા છે એમાં જે રીતે ભાજપીકરણ કરી રહ્યા છે, હવે પછી પણ જો અધિકારીઓ ખાતમુહૂર્તો અને ઉદ્ઘાટનો અધિકારીના રાજમાં કલેક્ટરશ્રીના હાથે કરાવે, પરંતુ કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો કે એમના અધિકારીઓ પાસે કરાવશે તો કોંગ્રેસ પાર્ટી એનો વિરોધ કરશે. એટલે આજે એમને ખુલ્લી ચીમકી આપવામાં આવી છે કે કમિશનર સાહેબે કોઈ પણ કાર્યક્રમ જ્યાં સુધી ઇલેક્શન થતી નથી, જ્યાં સુધી ચૂંટાઈને બોડી આવતી નથી, ત્યાં સુધી અધિકારીઓ પોતાની રીતે કામ કરે, કોઈ પણ રીતે તાઇફાઓ ભારતીય જનતા પાર્ટીનું ભાજપીકરણ ન કરે, આ મહાનગરપાલિકાનું ભાજપીકરણ ના કરે, એની સખત ચેતવણી આપવામાં આવી છે. જય હિન્દ, જય ભારત, જય કોંગ્રેસ.
આજરોજ ગાંધીધામ મહાનગરપાલિકા મધ્યે કોંગ્રેસ પાર્ટીની શું રજૂઆત હતી ને આપ એના વિશે આપનો પ્રત્યુત્તર શું છે?
ગાંધીધામ મહાનગરપાલિકામાં આજરોજ શહેર કોંગ્રેસ પ્રમુખશ્રી અને અન્ય તેમના મિત્રો દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એમાં એને મુખ્ય જોઈએ તો રખડતા ઢોરની સમસ્યાનો પ્રશ્ન છે, બીજું સ્ટ્રીટ લાઇટ જ્યાં જ્યાં બંધ છે તે છે અને દવાઓનો છંટકાવ કરવામાં આવે એવી રજૂઆત છે, જનરલ રજૂઆત છે બધાની. અને આ માટે આપણે આવેદનપત્ર લીધું છે અને રખડતા ઢોર માટે ટેન્ડર બહાર પડી ગયું છે, તો એમની સાથે વાત થઈ ગઈ, એટલે એક બે દિવસમાં પકડવાની અને આપણે શરૂઆત કરી દઈશું, એટલે લોકોની સમસ્યા હળવી થશે. અને જે સ્ટ્રીટ લાઇટો છે એણે રજૂઆત કરી કે બ્રિજ ઉપરની, એમાં પણ આપણે સંબંધિત વિભાગને જાણ કરી શરૂ કરાવવાનો કરી દઈશું. બાકી તો બધી જનરલ છે કે ગંભીરતા દાખવવામાં આવે છે.
મહાનગરપાલિકા કોઈ બાબતની ગંભીરતા દાખવવામાં આવતી નથી એવું નથી. દરેક પ્રશ્ન ધીમે ધીમે સોલ્વ થઈ રહ્યા છે. 6 મહિના તમે સતત કરીએ છીએ. આજે તમે જોયું કે 2 દિવસ પહેલાં જે કાર્યક્રમ થયો એમાં આપણે જે લોકાર્પણ ખાતમુહૂર્તના કામ કર્યા, હવે એનું ઇમ્પ્લિમેન્ટેશન થતાં વાર લાગે. સરકારશ્રી દ્વારા આ બાબતે ગંભીરતાથી રિવ્યૂ મિટિંગો લેવામાં આવે છે, પણ સમય થતાં લાગે. આ તમામ સમસ્યાઓના નિરાકરણ માટે માનનીય કમિશનર સાહેબ, કલેક્ટર સાહેબ અને અમે બધા પ્રયત્નશીલ છીએ. સમસ્યા જૂની છે પણ હલ થતાં થોડો સમય લાગશે, પણ એનું રિઝલ્ટ ચોક્કસ મળશે.
અને જે મહાનગરપાલિકાના જે કાર્યક્રમની વાત હતી, કોંગ્રેસ દ્વારા જે રજૂઆત કરવામાં આવી તે કયો વિષય હતો અને એના વિશે આપ શું કહેશો?
જો મહાનગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષ કાર્યક્રમ અંતર્ગત કાર્યક્રમ રાખવામાં આવેલ હતો અને એમાં અમોએ જે નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર હતા એને મોટાભાગે જે નંબર હતા એ બધાને વોટ્સઅપથી જાણ કરેલ હતી અને ઉપસ્થિત આમંત્રણ આપેલું હતું, પ્લસ પત્રકાર મિત્રો સિવાયને આપેલું હતું. અને આ એક જનતાનો જાહેર કાર્યક્રમ હતો, તેઓને જાણ હોય અને આવ્યા હોય તો કોઈ પ્રશ્ન નહોતો. આમાં કોઈ વ્યક્તિગત કોઈ કાર્યક્રમ હોય નહીં. અને એની રજૂઆત જે હતી પક્ષ લેવલે, એમાં આપણે કોઈ કોમેન્ટ કરી શકીએ નહીં, કારણ કે જે પદાધિકારી કોઈ પણ પક્ષના જો હાજર હોય તો એને યોગ્ય માન સન્માન આપવું એ અમારી ફરજ બની રહે છે. એટલે એમાં બીજું કંઈ કહેવાનું હોય જ નહીં.